નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુસ્લિમ સમાજનું મોહરમ પરનું આજે દસમું ચાંદ છે અને દસમા ચાંદે તમામ જે મુસ્લિમ ભાઈઓ છે જે તાજિયાનું સ્થાપના કરવામાં આવી હતી, આજે દસમા ચાંદે વિસર્જન કરવામાં આવી રહ્યો છે. જે આ દર્શક મિત્રો, યાકુતપુરામાં આવેલો જે સરસિયા તાલાબ છે ત્યાં સવારથી આજે તાજિયાના વિસર્જન કરવામાં આવી રહ્યા છે. Vadodara શહેરની વાત કરીએ તો Vadodara શહેરમાં અલગ અલગ પ્રકારના તાજિયાની સ્થાપના કરવામાં આવી હતી. નવમા ચાને કતલની રાત કહેવાય ત્યારે માંડવી ખાતે તમામ લોકો જે મુસ્લિમ બિરાદરો છે એ તાજિયા ફરાવા નીકળ્યા હતા. આજે દસમો ચાંદ છે, દસમા ચાને તાજિયાનું વિસર્જન કરવામાં આવે છે. જે રીતે Vadodara શહેરના પોલીસ કમિશનર દ્વારા તમામ જગ્યા ઉપર જે પોલીસ બંદોબસ્ત આપી દેવામાં આવ્યો છે, જેટલા પણ સેન્સિટિવ વિસ્તાર છે ત્યાં આગળ હાઈરાઇઝ પોઈન્ટથી લઈને ડ્રોન કેમેરાથી પણ નજર રાખવામાં આવી રહી છે. હાલ અત્યારે મારા વિડીયો જર્નલિસ્ટ આપને બતાવી રહ્યા છે, રાહુલ કપ્તાન બતાવી રહ્યા છે કે જે સરસિયા તાલાબ ત્યાં યાકુતપુરામાં આવેલો છે ત્યાં અત્યારે તમામ જે તાજિયાઓ છે એનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. શાંતિ રૂપે આ તાજિયાનું વિસર્જન થઈ રહ્યું છે અને જે રીતે પોલીસની વાત કરીએ તો તમામ હાઈરાઇઝ પોઈન્ટથી લઈને તમામ બંદોબસ્ત હાલ Vadodara શહેરના પોલીસ કમિશનર નરસિંહા કોમર સાહેબે તમામ જગ્યા પર બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યું છે. અને હાલ અત્યારે આપ જોઈ રહ્યા છો સરસિયા તાલાબ ખાતે જે તાજિયાનું વિસર્જન થઈ રહ્યું છે. ધૂમધામથી આ મોહરમનું પર્વ મુસ્લિમ સમાજે ઉજવ્યું છે અને અત્યારે જે રીતે એક પછી એક તમામ જે તાજિયા હોય, એ નાના તાજિયા હોય કે મોટા તાજિયા હોય, એ તાજિયાનું સરસિયા તલાબ ખાતે હાલ વિસર્જન કરવામાં આવી રહ્યો છે. તમામ ફાયર બ્રિગેડની વાત કરીએ તો ફાયર બ્રિગેડની ટીમ પણ અહીંયા આગળ તૈનાત કરવામાં આવી છે. સરસિયા તલાબ ખાતે આપ જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો હોય એ અત્યારે પધાર્યા છે. અહીંયા આગળ તાજિયાનું જે વિસર્જન છે એ જોવા માટે પણ આવ્યા છે. અને જે રીતે બંદોબસ્તની વાત કરીએ તો હોમગાર્ડ છે, પીએસઆઈ છે, પીઆઈ છે, એસીપી, ડીસીપી લેવલના તમામ જે અધિકારીઓને અત્યારે અહીંયા આગળ બંદોબસ્ત માટે ગોઠવી દેવામાં આવ્યો છે. હાલ તાજિયાના વિસર્જન કરવામાં આવી રહ્યા છે. નાના તાજિયા હોય કે મોટા તાજિયા હોય એ તમામનું હાલ અત્યારે, કેમ કે મોહરમનું આજે દસમું ચાંદ છે અને દસમા ચાંદના દિવસે તમામ જે મુસ્લિમ સમાજના લોકો છે એમના દ્વારા પહેલા તો તાજિયાની સ્થાપના કરવામાં આવે છે, ત્યારબાદ દસમા ચાંદે તાજિયાનું વિસર્જન કરવામાં આવ્યું છે.
Hello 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 mic testing hello. आने वाले तमाम सभी मेहमानों का ताजिया कमेटी की ओर से इस्तिकबाल किया जाता है और जो अडानियापुर की ओर से जो ताजिया आ रहा है, बराए मेहरबानी उनका नाम स्टेज पर पहुंचाए। ये जो करबला की ओर धीरे धीरे बढ़ता हुआ आप दिखाई दे रहे हैं और पाचीगल मुस्लिम पंच का ताजिया है।
હા હા, ઓકે સર. હા, એટલે પડી વડી જવાય ને એટલે.
તાજિયા વિસર્જન માટે દર્શક મિત્રો, હું જણાવી દઉં કે અત્યારે જે રીતે આપ જોઈ રહ્યા છો કે આ તમામ અલગ અલગ વિસ્તારમાંથી સરસીયા તલાવ ખાતે આ તાજિયાને લાવવામાં આવી રહ્યા છે અને ત્યારબાદ આ આનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. વાત કરીએ તાજિયા કમિટીની, તો તાજિયા કમિટીના જે પ્રમુખ છે જાવેદ બાપુ, ગુડ્ડુભાઈ, આ તમામ લોકોએ આગળ વ્યવસ્થા રાખી છે. તમામ જગ્યાઓ પર અત્યારે જે કેમેરાથી નજર રાખવામાં આવી રહી છે, કોઈ પણ પ્રકારનું બનાવ ના બને એના માટે પણ પોલીસે સારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યા છે. અને હાલ અત્યારે આપ જોઈ રહ્યા છો કે તમામ જે નાના તાજિયા હોય કે મોટા તાજિયા હોય એનું હાલ અત્યારે વિસર્જન અહીંયા આગળ કરવામાં આવી રહ્યું છે. લગભગ Vadodara શહેરમાં હજારોની સંખ્યામાં આ તાજિયા બેસાડવામાં આવ્યા છે અને એ તાજિયા આજે સરસીયા તલાવ ખાતે તમામ જે અલગ અલગ વિસ્તારમાં જે તાજિયા બેસાડવામાં આવ્યા એમની સ્થાપના કરવામાં આવી. હવે અત્યારે આપ જોઈ રહ્યા છો કે તમામ મુસ્લિમ જે ભાઈઓ છે એ હાલ અત્યારે સરસીયા તલાવ ખાતે આ તાજિયાના વિસર્જન કરવા માટે પહોંચી રહ્યા છે.
ये जो अडानियापुर की ओर से जो ताजिया आता हुआ आप दिखाई दे रहे हैं, तवक्कल गोल सर्कल का ताजिया है। ये दूसरे के करीब आप ताजिया आता हुआ दिखाई दे रहे हैं। ये पानीगढ़ मुस्लिम कल का ताजिया है। बड़ी शान शौकत के साथ नौजवान कमेटी लेके आ रही है। उनका ताजिया कमेटी की से इस्तिकबाल किया जाता है। नारे तकबीर, नारे रिसालत, बोलो मौला अली का लश्कर।
જે રીતે આપ જોઈ રહ્યા છો કે અલગ અલગ વિસ્તારમાંથી હાલ સરસીયા તલાવ ખાતે તમામ જે તાજિયાઓ છે એ પહોંચી રહ્યા છે અને હાલ તાજિયાને
ये साईं बाबा कॉम्प्लेक्स की ओर से जो
હાલ આપ જોઈ રહ્યા છો કે ફાયર બ્રિગેડની ટીમ પણ આ સરસીયા તલાવ ખાતે મોજૂદ છે અને કોઈ પણ પ્રકારની ઘટના ના થાય એના માટે ફાયર બ્રિગેડના જે જવાનો છે એ અત્યારે બોટ લઈને અંદર ફરી રહ્યા છે.
टू व्हीलर वालों से महसा मेरी Gujarat. हेलो, तो करबला के पास जो भाई ने भी टू व्हीलर रखी, बराए मेहरबानी वहाँ से हटा लीजिए, नहीं तो पुलिस की ट्रेन आके वहां से आपकी गाड़ी ले जाएगी। बराए मेहरबानी टू व्हीलर वालों से मेरी गुजारिश है कि जिसने भी सरसिया तालाब के पास गाड़ी पार्क की है, बराए मेहरबानी वहां से हटा ले।
અલગ અલગ કલાકૃતિથી બનાવ બનાવવામાં આવ્યા તાજિયાને હાલ અત્યારે આપ જોઈ રહ્યા છો કે સરસિયા જે તલાબ છે ત્યાં આગળ લાવવામાં આવી રહ્યા છે. અલગ અલગ વિસ્તારમાંથી લાવવામાં આવી રહ્યા છે અને હાલ જે મોહરમનું દસમો ચાંદ છે ત્યારે તમામ જે તાજિયા છે એનું હાલ વિસર્જન કરવામાં આવી રહ્યો છે.
हेलो, ट्रैफिक पुलिस से मेरी गुजारिश है, बराए मेहरबानी लाल अखाड़ा की ओर से जो भी वाहन आ रहे हैं उन्हें रोक दिया गया है, पीछे जाने दे। और अडानिया पुल की ओर से जो भी टू व्हीलर आ रहे हैं, बराए मेहरबानी उसे अंदर करबला की ओर आने न दे। ट्रैफिक पुलिस से मेरी गुजारिश है, ताजिया आने आने के चालू हो गए, बराए मेहरबानी उधर से टू व्हीलर को अंदर आने न दे। ये जो करबला की ओर से ताजिया आता हुआ आपको दिखाई दे रहा है, वो तवक्कल फ्रेंड सर्कल आड़ो का ताजिया है। बराए मेहरबानी उनसे मेरी गुजारिश है कि अपना ताजिया धीरे धीरे आगे बढ़ाए। उसके पीछे जो ताजिया आप देख रहे हैं वो काशीवाड़ पच्चीस फीट का ताजिया है, श्री ग्रुप का ताजिया है, बहुत खूब। रानू भाई पटेल। हेलो हेलो, आने वाले तमाम ही अफराद क्या भलाई की ओर से जो भी वॉलंटियर भाई है उनसे मेरी गुजारिश है कि बराए मेहरबानी छोटे बच्चों को आगे आने न दे और उन्हें बाहर निकाले। सरसिया तालाब की ओर जो भी वॉलंटियर भाई है।
उनसे मेरी गुजारिश है कि बराए मेहरबानी बच्चों को आगे आने न दे और तालाब से बाहर निकाले। सरसिया तालाब की ओर जो भी जिसने भी टू व्हीलर पार्क किए, बराए मेहरबानी अपना टू व्हीलर उठा ले वहां से, नहीं तो पुलिस की क्रेन आके लेके जाएगी। हेलो, ये जो ताजिया स्टेज के करीब आप देख रहे हैं वो मस्जिद कागदीवाड़ का ताजिया है, वो एस वाई सी ग्रुप शानू भाई का ताजिया है। बहुत खूब, बहुत खूब, वाह भाई वाह। आगे बढ़ते जाओ, आगे बढ़ते जाओ भाई। Hello hello hello, fire brigade वाले भाइयों से मेरी गुजारिश है कि पानी का टैंकर लेके जोराव की दरगाह के पास सबीले हुसैन के पास पहुंच जाए। फायर ब्रिगेड टैंकर वाले भाई अगर मेरी आवाज सुन रहे हो तो बराए मेहरबानी पानी का टैंकर लेके हजरत जोराव पीर रज़ियल्लाहु तआला की दरगाह के पास सबीले हुसैन लगी हुई है, वहां पहुंच जाए। वहां पानी की बहुत जरूरत है। ये जो आप सरसिया तालाब की ओर आते हुए देख रहे हो, फतेहपुरा सैयद वाले का ताजिया है। बहुत खूब, धीरे धीरे आगे बढ़ते जाओ। ये जो ताजिया आप देख रहे हैं हुसैनी फ्रेंड सर्कल का ताजिया है, फतेहपुरा सैयद वाला। बहुत खूब, बहुत खूब, आगे बढ़ते जाओ। वाह भाई वाह। फायर ब्रिगेड वाले भाइयों से मेरी गुजारिश है कि पानी का टैंकर लेके सरसिया तालाब की ओर आए। सबीले हुसैन पे पानी की सख्त जरूरत है। फायर ब्रिगेड वाले भाइयों से मेरी गुजारिश है कि पानी का टैंकर लेकर हजरत जोरा पीर दरगाह के पास आए।
ये जो स्टेज के करीब आप ताजिया देख रहे हैं, ये फतेहपुरा सैयद वाले का ताजिया है, हुसैनी फ्रेंड सर्कल का। बहुत खूब।
हाँ, मिलते हैं।
Hello hello, fire brigade वाले भाइयों से मेरी गुजारिश है कि सरसिया तालाब की ओर पानी के बम्बे लेके आ जाए भाई। हेलो, फायर ब्रिगेड वाले भाइयों से मेरी गुजारिश है कि पानी का टैंकर लेके सरसिया तालाब की ओर आए। बोलो बोलो अली का लश्कर, नारे तकबीर। बहुत खूब, बहुत खूब, आगे बढ़ते जाओ, बहुत खूब। हेलो, ये जो ताजिया स्टेज की तरफ आता हुआ देख रहे हो, मीनारा बुलंद का ताजिया है, बहुत खूब। फायर ब्रिगेड ऑफिसर से मेरी गुजारिश है, बराए मेहरबानी पानी के बम्बे की बहुत दिक्कत है, बराए मेहरबानी पानी का बम्बा जल्दी से सरसिया तालाब की ओर भेजे। फायर ब्रिगेड ऑफिसर से मेरी गुजारिश है कि पानी का इंतजाम करे।
કાલે કાલે કરું તમને.
ये जो स्टेज के करीब आप ताजिया देख रहे हैं और मिलाना ग्रुप का ताजिया है अली भाई का। बहुत खूब, बहुत खूब, बहुत खूब। मरहूम जुनेद भाई के भतीजे भांजों का ताजिया है। बहुत खूब, वाह भाई वाह, वाह भाई वाह।
હાલ અત્યારે આપ જોઈ રહ્યા છો કે જે રીતે તાજિયાના વિસર્જન ચાલી રહ્યા છે અને ખાસ કરીને તાજિયા કમિટીના જે પ્રમુખ છે જાવેદ બાપુ પણ અહીંયા આગળ સરસીયા તલાબ ખાતે આવ્યા છે અને તમામ જે લોકો છે એમને સમજાવી રહ્યા છે કે કોઈ કોઈ પણ પ્રકારનું જે ડૂબવાનું બનાવ છે એ ના બને, નાના બાળકોને દૂર રાખવામાં આવે, કેમ કે જે રીતે આપ જોઈ રહ્યા છો કે નાના બાળકો પણ આ સરસીયા તલાબ ખાતે પહોંચી જાય છે અને ક્યારેક કોઈ બનાવ ના બને એના માટે પણ અત્યારે હાલ જાવેદ બાપુ લોકોને સમજાવી રહ્યા છે. સાથે સાથે ગુડ્ડુ ભાઈ પણ છે એમની સાથે અને તમામ જે મુસ્લિમ આગેવાનો છે હાલ અત્યારે સરસીયા તલાબ ખાતે છે અને ડીસીપી પન્ના મોમૈયા પણ અહીંયા આગળ પહોંચ્યા છે. તમામ પોલીસ અધિકારી હાલ અત્યારે અહીંયા આગળ પહોંચી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, મારા વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન આપને બતાવી રહ્યા છે કે તાજિયા કમિટીના જે પ્રમુખ છે જાવેદ બાપુ, ગુડ્ડુભાઈ અને તમામ જે પોલીસના અધિકારી છે, તમામ જે પોલીસના અધિકારી છે હાલ અત્યારે સરસીયા તલાબ ખાતે પહોંચી રહ્યા છે. સાથે તાજિયા કમિટીના જે પ્રમુખ છે જાવેદ બાપુ, ડીસીપી પન્ના મોમૈયા પણ અહીંયા આગળ પહોંચ્યા છે. અને જે રીતે આપ જોઈ રહ્યા છો કે ફાયર બ્રિગેડની બોટ પાસે અત્યારે જે તાજિયા કમિટીના પ્રમુખ છે જાવેદ બાપુ એ બેસી ગયા છે અને સરસીયા તલાબનું શું માહોલ છે આપને અમારા વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન બતાવી રહ્યા છે. ધીરે ધીરે હવે તાજિયા તમામ જે છે એ આગળ આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, એ નાના તાજિયા હોય કે મોટા તાજિયા હોય, એ તમામનું અત્યારે હાલ વિસર્જન કરવામાં આવી રહ્યું છે. પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યું છે. કોઈ પણ પ્રકારનું આવું બનાવ ના બને એના માટે પણ Vadodara શહેરના પોલીસ કમિશનર દ્વારા તમામ જે બંદોબસ્ત છે એ ગોઠવી દેવામાં આવ્યા છે. હાલ જે સરસિયા તલાબની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિના ધ્યાનમાં લઈને આ જે પોલીસ બંદોબસ્ત છે અને અત્યારે આપ જોઈ રહ્યા છો કે રેપિડ એક્શન જે ફોર્સ છે જે એ પણ અત્યારે આગળ બોલાવવામાં આવ્યા છે. દર્શક મિત્રો, તમામ જે સરસિયા તલાબની અપડેટ છે તાજિયા વિસર્જનની સ્પાર્ક ટુડેના માધ્યમથી આપને અમે પહોંચાડતા રહીશું. સ્પાર્ક ટુડેના લાઈવમાં આપ જોડાયેલા રહેજો. અત્યારે તો શરૂઆત થઈ છે તાજિયા વિસર્જનની, તો હજુ ઘણા બધા તાજિયા આવવાના બાકી છે. તો સ્પાર્ક Today News સાથે તમામ અત્યારે માંડવીથી અમારા લાઈવ થશે પરેશ મકવાણા ત્યાં આગળ છે, કમલેશ જોશી એમના જે વિડીયો જર્નલિસ્ટ છે, સુરજ સોલંકી અત્યારે લાઈવ કરી રહ્યા છે સુરજ રાજપૂત સાથે. અલગ અલગ ટીમ દ્વારા હાલ અત્યારે અબરાર સૈયદ છે, આદિલ પટેલ છે, તમામ ટીમો અત્યારે અમે વિસર્જનના શૂટિંગ માટે લગાવવામાં આવી છે. સરસિયા તલાબની તમામ અપડેટ મારી સાથે આપ જોતા રહેજો અને લાઈવ અત્યારે મારા કેમેરામેન રાહુલ જે બતાવી રહ્યા હતા અને આગળ પણ તમને તલાબ જે સરસિયા તલાબના તાજિયા વિસર્જનની તમામ અપડેટ તમારા સુધી અમે પહોંચાડતા રહીશું. વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન સાથે હું કૌશલ, Spark Today News માટે.